અમે આ વખતે ગોળી ખાવા તૈયાર છીએ, પરંતુ પાછી પાની કરવા તૈયાર નથી. આ શબ્દ છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના. કારણ કે આપણે જોયું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે રીતે લારી ગલ્લા હોય કે જે લોકો એમના ઘર બાંધીને રહેતા હતા, જે ધંધો રોજગાર કરતા હતા, એમના ઘર ઉપર બુલડોઝર ચલાવવામાં આવ્યું અને એ પછી ચૈતર વસાવા મેદાનમાં આવ્યા હતા. આજે ચૈતર વસાવા એક ગ્રામ સભા પણ યોજી છે અને આ વખતે સરકારને કહી દીધું છે કે ગોળી તમે મારી દેશો તો ચાલશે, પરંતુ પાછી પાની નહીં કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે રીતે સરદાર સરોવરના અસરગ્રસ્તોના ઘર, લારી ગલા પર બુલડોઝર ચલાવવામાં આવતા હવે ચૈતર વસાવા લાલઘુમ જોવા મળી રહ્યા છે. સરકારની દાદાગીરી સામે નર્મદાના લોકોને ન્યાય અપાવવાની વાત પણ ચૈતર વસાવા કરી રહ્યા છે અને તેમણે આ વખતે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે ગોળી ખાવા તૈયાર છીએ, પરંતુ આ વખતે પાછી પાની તો નહીં જ કરીએ. Narmada ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ કરવાનું એલાન પણ આપવામાં આવ્યું છે. પંદર દિવસનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે અને આ સાથે જ કહેવામાં આવ્યું છે કે ગુરુવારે ચાર રાજ્યોના લોકોને ભેગા કરીશું અને આવેદનપત્ર પણ આપવામાં આવશે. દેશના વિકાસ માટે જમીન આપીને ગુનો કરી દીધો છે તેવો પણ સવાલ તેમણે અહીંયા ઉઠાવ્યો છે અને ખાસ કહી દીધું છે કે ન્યાય ન મળ્યો તો એકત્રીસ ઓક્ટોબરે વડાપ્રધાનનો કાર્યક્રમ પણ અહીંયા અટકાવવાના છીએ, આવું પણ એલાન કરી દેવામાં આવ્યું છે. હવે જે રીતે બુલડોઝર ચાલ્યું હતું અને તેમણે સવાલ ઉઠાવ્યા હતા કે કેમ મંત્રી બચુ ખાબડ છે કે પછી ઘણા બધા એવા નેતાઓ છે કે જેમના દીકરાઓના કામ છે તે ઇનલીગલી જોવા મળ્યા હતા, તો એમના ઘર ઉપર ક્યારે બુલડોઝર ચાલશે? જ્યારે આ સવાલ થઈ રહ્યા હતા ત્યારે તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે આજુબાજુના અસરગ્રસ્તો છે, એટલે કે જે લારી ગલ્લા ચલાવતા હતા, પોતાનો ધંધા ધંધો રોજગાર કરતા હતા, તેમની પડખે આવ્યા છે અને સવાલ કર્યા છે. પણ આ વખતે જે અલ્ટિમેટમ સરકારને આપવામાં આવ્યું છે તે સાંભળીએ.
આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા ને ગભરાયેલા ગભરાયેલા અવાજ નહીં કાઢો, બરાબર છે? આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને તો આજુ જવાનું છે આપણે. કોઈએ ગભરાવાનું નથી, કોઈએ ડરવાનું બી નથી, બરાબર? આ પોલીસ વાળા બાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે, બરાબર? એ પોલીસ વાળાને બી કહીએ છે, જે દિવસે અમારો આદિવાસી સમાજ, અમે હજુ બી કહીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ, જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓ બીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બંટ્રાકો કોઈ નજરે નહીં પડે. એ પોલીસ વાળાને બી કહી દઈએ છે, તમે આજે દંડાથી બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ, ગોળી ભોળી મારવાની હોય તો બી આવી જજો, અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે. હા, અમારી મા બેટીઓને તમે આતડી દુખાવી છે, અમારી મા બેટીઓને તમે આતરડી રડાવી છે, અમે કોઈને છોડીશું નહીં. એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું. અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારીઓ એમને બી કહીએ છે, બરાબર છે, મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને નહીં બાંધી આપશે ને તો તમે જોઈ લેજો, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું.
તમને બધાને કેમ છું ભાઈ, દુઃખની વાત છે. તાળીઓ, તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલે દૂરથી, બરાબર છે? એટલે તાળીઓને હોહા કરવા માટે, બરાબર, અહીંયા સોબાજી કરવા માટે અમે નથી આવ્યા. એટલે શાંતિથી સાંભળો. જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ. આપણા ભોગે ડેમ બન્યો છે, આપણી જમીનો ગયેલી છે, બરાબર? આપણા બાપ દાદાઓ અહીંયા મરીને ગુજરી ગયા, એ પાણી આખા ગુજરાતમાં જાય છે. આપણે નથી, આપણને નથી વળતર મળ્યું, નથી પાણી મળ્યું, નથી ઘર મળ્યું, નથી જમીન મળી, નથી નોકરી મળી. એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને, એ narmada કેનાલ બંધ કરાવી દઈશું. narmada કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું? કરાવી દઈશું તો એમને ખબર પડશે. નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે, નર્મદાના નામે વાહવાહી લૂંટે છે, નર્મદાના નામે સરકારો બનાવે છે. તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે? તમે ભાઈ જમીનો આપીને, તમારા બાપ દાદાએ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે? તો કેમ આટલી બધી દાદાગીરી ને આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે? કેમ આટલી બધી ધમકી અમારી મા બેટીઓને રાતે ઉચકી ઉચકીને પોલીસના હવાલે કરે છે? એટલે તમે તૈયાર થઈ જાઓ, અમે તૈયાર જ છે, બરાબર છે? કોઈના બાપથી બીવાની જરૂર નથી, એમના બાપની આ જમીનો નથી. એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું, એ સરકાર બી ભૂલી જાય. જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને, અહીંયા પોલીસ બોલીસ કોઈ નજરે બી ના પડે. એની આર્મી એમણે જે કરવું હોય કરી લે, પણ મારી મા બેટીઓ હાથે જો મારી મા બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે, તે દિવસે આર્મી મૂકો, દુનિયા મૂકો, આરપારની લડાઈ કરવા અમે તૈયાર છે. અમારી પાસે બી હથિયાર છે. જે દિવસે ઘરમાંથી કાઢીશું ને, તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન, ડીવાયએસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં, પૂરું કરી દઈશું અહીંયા, બરાબર છે? તમે ખાલી તૈયાર હો, અમે લડવા માટે તૈયાર છે. કેટલું વેઠવાનું ભાઈ? નર્મદાના નામે બધા ગામડાઓ ખાલી કરાવ્યા, આ રોડોના નામે ખાલી કરાવ્યા, નેરોના નામે ખાલી કરાવ્યા, આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા, બિયર ડેમના નામે ખાલી કરાવ્યા. એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો. હમણાં ઝૂંપડા તોડી નાખ્યા, કેમ ભાઈ? એટલે ઉદ્યોગપતિઓને આ જમીનો આપવાની છે તમારે, હે? હોટલો વાળાને જમીન આપવાની છે, રિસોર્ટો વાળાને જમીન આપવાની છે. એટલે તમે જોઈ લો, એકવાર આપણે પૂછવાનું છે. સોમવારે રજા છે, સોમવાર નહીં, ગુરુવારે બધા નક્કી કરો. આખા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો, જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો, ધારાસભ્ય, સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે, હાજર રહે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા. સ્થાનિક લોકોને રોજગારી આપીશું, રોજગારી આપીશું. કાં ગયા ધારાસભ્ય, કાં ગયા સાંસદ? આજે મા બેટીઓને અહીંયા રાતે આ નક્સલવાદીઓની જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે. આ મારા દાદા લોકોને, બહુ વર્ષના લોકોને અહીંયા ધમકી આપે છે. કાં ગયા સાંસદ, કાં ગયા ધારાસભ્ય? એટલે આ લોકોને પૂછી લો, એકવાર કહી દો, ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી, એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા એસડીએમ ને. પરવાનગી આપે તો ઠીક, પરવાનગી નહીં આપશે તો બી ગુરુવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે. તૈયાર છો ને બધા? ગુરુવારે આવી રહેલા છે. અમે એક આવેદન આપીશું, અલ્ટિમેટમ આપીશું દસ કે પંદર દિવસનું. પછી બીજો સરકાર આપણા લોકોના ઝૂંપડા અહીંયા બનાવી નહીં આપે, પછી જ સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે, તો આ સ્ટેચ્યુની બસો, રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટલો એ પંદર દિવસ પછી બંધ થશે, લખી રાખજો. અમે આવીશું, બરાબર છે? નેર પર ઉતરવું પડશે, નેરમાં કૂદવું પડશે. અમે નેરમાં કૂદીશું પણ નેર બી બંધ કરાવીશું. નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે, પણ જો તમને ન્યાય નહીં મળશે, નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી, લખી રાખજો. એ પ્રશાસન, કલેક્ટર હોય, સીઈઓ હોય, એનો એમડી હોય, કોઈ બી લોર્ડ કર્નલ, લોર્ડ કર્જનની જેમ અહીંયા ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ, તો એ લોકોને બી કહી દેજો, અમે બી બિરસા મુંડાને ભગતસિંહ બનવા માટે તૈયાર છે. લોર્ડ કર્જન બન અધિકારીઓ જો લોર્ડ કર્જન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડાને ભગતસિંહના રાહે જવા તૈયાર છે. જે દિવસે અમારા લોકોના હાથમાં હથિયાર અમે ઉઠાવી લઈશું ને, તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી, તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય. એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર પટેલ સાહેબની છે, એનું માન રાખીએ છીએ. અગર અમારા લોકોને ન્યાય નહીં મળે, એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ. એને આર્મી લગાડવી હોય તો લગાડી દે, વડાપ્રધાનનો કાર્યક્રમ અહીંયા અમે નહીં થવા દઈએ જો તમને ન્યાય નહીં મળે તો. તૈયાર છો? તૈયાર છો? અમારા નર્મદાના વિસ્થાપિતોને વળતર જોઈએ, પહેલી વાત. બીજી વાત, અમારા આદિવાસીઓને નર્મદાનું પાણી જોઈએ. ત્રીજી વાત, જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે, બુલડોઝરો ચલાવેલા છે, એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે, મૂળ જગ્યા પર દુકાનો, મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે. નહીં તો પછી આવનારા દિવસોમાં અમે તૈયાર છે. અમને રાજનીતિ સાથે પડી નથી, અમે સમાજનીતિ કરવા તૈયાર છે. આવનારા દિવસોમાં ધારાસભ્ય રહે કે નહીં રહીએ, પણ કેવાડિયા લોકોને કહેવા માંગુ છું, પહેલી ગોળી અમે ખાઈશું, પણ સરકારને કહેવા માંગીએ છીએ, જો અમારી મા બેટીઓ હાથે આવી રીતના અન્યાય કરશો, અમે ગોળી ખાવા બી તૈયાર છે, પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. અમે કોઈ સંજોગોમાં નથી ચલાવી માંગતા. અમે અને સરકાર આવી રીતના અમારા લોકોને વારે ઘડી અન્યાય કરશે. પોલીસ અધિકારીઓ બી હોય, સાંભળી લેજો, તમારા આઈબી, તમારી એલઆઈબી, તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો. અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માંગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ. પંદર દિવસનું અલ્ટિમેટમ આપીશું. જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ. જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ. નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં. અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ, અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ. અગર પંદર દિવસમાં નથી થતું, અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાલ પર રહી રહીશું. દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું. દરરોજ અહીંયા ધરણા રહેશે, દરરોજ ઉપવાસ રહેશે. અમારે એક વર્ષ બેસવું પડે, ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું, પણ આ વખતે અમે પાછી પાની કરવા તૈયાર નથી. પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે, અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસી જેટલી કલમો અમારી પર લગાડવાની હોય લગાડી દેજો. અમે આવવાના છે, કાર્યક્રમ અહીંયા થવાનો છે. તૈયાર છો બધા? આ છેલ્લી લડાઈ છે. ક્યાં સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો? ક્યાં સુધી બૈરી પોયરાને લઈને તમે અહીંથી રખડવાના છો? ભાઈ, આપણે જ આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં, આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં. જ્યારે ભોગ લેવાનો આપણે. એટલે હવે હું ચલાવવા માંગવાનો નથી. સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે, પણ મારી મા બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી. મારી સાથે તમે રહેજો, મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે, તમામ આગેવાનો રહેજો અને લડીશું. દિન પંદર પછી પણ ન્યાય નહીં મળશે, અહીંયા આંદોલનો ચાલુ રહેશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું, અમારા ભોગે અમારા આંસુએ તમે અહીંયા નહીં આવતા. દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું. આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું, ટ્રેડ કરીશું. સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈ નહીં જોઈએ નહીં. અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં. પ્રવાસીઓને પણ અપીલ કરીશું, તમામ પ્રશાસનોને પણ કહીશું, જો પંદર દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે, જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે, એટલે સરકાર જાણી લે, એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે. તમે કેટલા અબજનો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા, પણ અમે ચાલવા દેવાના નથી. ન્યાયિક પણ લડત ચાલશે, સડક પર પણ લડત ચાલશે, અને આ વખતે અમે આરપારની લડત કરવા તૈયાર છે. અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો, આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી મા બેટીઓને, મારા આગેવાનો, મારી મારા બુજુર્ગો હાથે કરશે, તો આવનારા દિવસોમાં ઓગણત્રીસમું રાજ્ય મેં આજે પણ છાતી ઠોકીને કેમ શું દસ વર્ષ લાગે કે પાંચ વર્ષ બનાવીને રહીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું અને આપણા લોકો અહીંયા રાજ કરશે. જેટલા પણ બહારના અહીંયા બની બેસેલા છે, હોટલો મોટલો રાખીને આપણી જમીનો પર, આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો. અમે બેઠા છે લડવા માટે, બધી રીતે લડત તૈયાર રાખજો.
એટલે સાથીઓ, આજે અમે આવ્યા છે, તે દિવસે અમને પહોંચાયું નથી, અમને દુઃખ છે. અમને ખબર નહોતી, દસ વાગે ખબર પડી, બીજા કાર્યક્રમોમાં હતા. પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી માંગીએ છે, શાંતિ સુલેથી રેલી કરીને સીઓને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને, જે નુકસાન થયું છે એનું વળતર મળે, એ આપણી માંગણી રહેશે. જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઈડ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે આરપારની લડાઈ થશે. તૈયાર છો બધા? તૈયાર છો ને બધા? બસ તમે સાથે રહેજો, અમે આગળ રહીશું. પહેલી લાકડી અમે ખાઈશું અને સરકારે જો ગોલી મારવી હશે પહેલી ગોલી અમે ખાવા તૈયાર છે. પણ મારી મા બેટીઓ સાથે કાયમનો અત્યાચાર હવે સહેવો નથી, બંધ હવે. એટલે તમે
चैतर भाई तुम आगे बढ़ो, चैतर भाई तुम आगे बढ़ो.
જય આદિવાસી, જય જોહાર.
હજુ તો મીડિયા વાળાને આવવા નહીં દેતા, રોયકા છે બધાના ફોન.
જાવ ઘેર જાવ ઘેર તો કઈ વેચીએ અમે? વેચવા દેવું પડે ને. જાવ ઘેર જાવ ઘેર, નહીં વેચવાનું, કઈ વેચીએ અમે?
આ બેનનું ઘર. આ ભાઈ, આ ભાઈ એ બેનનું મને બેન
બેન, આ તમારું ઘર હતું એમ ને? કઈ
આ પતરા
ડેમના પાયો બનતો તો તારથી. હા, એટલે તમારા બાપ દાદા પહેલેથી અહીંયા જ હતા.
એમને એમ કોઈ સહારો નથી અને એ બી મારી જેવી છે, એનો ઘરવાળો પણ નથી, એક જ છોકરાને સહારે બેઠેલી આ બેન.
પંદર દિવસમાં ગુરુવારે અમે આવીએ છીએ, એક આવેદન આપી દઈશું. પંદર દિવસમાં જો આ લોકો તમને ફરી આ જગ્યાએ વળતર, નુકસાનીનું વળતર આપવું જોઈએ અને તમને અહીંયા ફરી એ લોકો એમના ખર્ચે ઘર નહીં બાંધી આપશે તો દિન પંદર પછી અહીંયાથી બધું ચાલુ થશે. હા હા, એવું એવું ચાલે નહીં.
મને તો મારું
અમે છે લડવા વાળા, ખાલી તમે અમારી પાછળ રહેજો. સરકારમાં બેસેલા અધિકારીઓ, લોર્ડ કરજન, જે લોકો અહીંયા આદેશો કરે છે અધિકારીઓ બી આટલી બી દયા હોય, માનવતા હોય ને, તો આ બિચારીનું દુકાન નહીં તોડતા, આ બિચારીનું ઘર નહીં તોડતા. આ બિચારી ક્યાં રહેવાની છે હમણાં? હે, આગળ પાછળ કઈ કોઈ નથી.
આ છોકરો બી નથી એમનો,
એનું ઘર તોડી નાખ્યું, એનું દુકાન તોડી નાખ્યું. આની પાસે શું માંગે છે સરકાર? સરકાર આની પાસે ખજાનો માંગે છે.
આ ધરતીની માટી કેવી છે આ છોકરીને ખબર નથી કે માણસો કેવા છે. આ છોકરીને હજી અંદાજ નથી.
આ કાં રહેવાની હવે, કાં જવાની?
હવે આ છોકરી જશે કે આ છોકરીનો નિહાપો કેમ લીધો અને વિકાસ કરે, છોકરીઓ બચાવો. હું બચાવે આ છોકરીને?
એટલે આપણે હવે એક થઈ જાવ.
આવી રીતે બચાવે? આવી રીતે છોકરી બચાવે આ છોકરીઓમાં બેટી બચાવો,
બેટી બચાવો બેટી પઢાઓની મોટી મોટી વાતો કરે છે, નારી શક્તિની વાતો કરે છે.
મોટી મોટી વાતો.
આ આ આ દીકરી પર હું માંગતા હતા એ લોકો? તો દુકાન તોડી નાખ્યું, એના બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા.
હવે આ છોકરી જમીન જાયદાદ બધી લઈ લીધી આ છોકરી માટે, અને કહે છે કે ભાજપ સરકાર ચોર.
આવો આપણે
ભાજપ સરકાર કહેવામાં આવે કે અમે વિકાસ આલે, હું વિકાસ આલે? ભાજપનો નેતા આવે તેને એલસીબી મૂકી દે. આજે એલસીબી વાળાને પાણી પીવા ગડેરે બેઠી તારે કઈ મળી ગયા? એલસીબી વાળા ઉભો રહેલા, એલસીબી વાળા કઈ મળી ગયા? એમને નથી દેખાતું.
ડમલાઈનો લિગ્નાઇટ હોય, અહીંયા આંબા ડુંગરનો પ્રોજેક્ટ હોય કે હાઇડ્રો પાવર નો નસવાડીનો પ્રોજેક્ટ હોય કે માલ સામોટનો પ્રોજેક્ટ હોય કે સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રોજેક્ટ હોય કે આ નેશનલ હાઈવે છપ્પન નો હોય, એક પણ પ્રોજેક્ટ હવે અમે થવા નહીં દઈએ. અમે જ નહીં થવા દેવાય.
આ સંયુક્ત
હા
એક ભાઈને અસરગ્રસ્તનો લાભ આપેલો.
હા
આ લોકો પાસે નાના ભાઈનો, મોટા ભાઈને બાકી નાના ભાઈને આપી દીધેલો. એમની પાસે બધા જ પુરાવા છે, છતાં આજની તારીખે એમને
જો
ઘર વિહોણા બી બનાવી,
ઘર તો ઘર વેરો કરી
આખી જિંદગીની કમાણી બિચારાને.
જમીન બી લઈ લીધી ને ઘર આ તોડી નાખ્યું સાહેબ.
હા
મેં વિનંતી બી કરી કે રહેવા દો સાહેબ, હું ખસેડી લો, ફક્ત ને ફક્ત બે દિવસનો ટાઈમ આપો. અત્યારે બી આ સરકારીનું કામ ચાલે, મોડું થયું સાહેબ.
હા હા મળું છું.
એમાં અમારા ઘરને ઉતાવળ હતી, બરાબર. શું કર્યું એમને?
આ એક એક પત્ર મંજૂર લગાવીને.
ખાલી તોડી નાખો.
આપણા ઘરો વાળાને ન્યાય નહીં મળશે ને, એમનો એક એક પ્રોજેક્ટ, એક એક hotel, resort, safari park, one park બધું બંધ થશે.
હા, બરાબર છે,
પ્રવાસીઓને અમે અપીલ કરીશું, ભાઈ કેવડિયામાં આવતા નહીં, જોવા જેવી થશે.
બરાબર.
કેમ અમારા લોકોએ આંસુ લૂસી લૂસીને આ આખી જિંદગી અમારા લોકોએ જમીન આપીને હું ભૂલ કરી છે. ભોગ આપ્યો નર્મદામાં, આમાં સ્ટેચ્યુમાં જમીનો આપી, રોડમાં જમીનો આપી, પ્રોજેક્ટમાં, એટલે અમારા લોકો ભૂલો કરી છે. અહીંયા અમારે મા બેટીઓ અમારી સામે રડી બતાવે, એટલે અમારા લોકોનો જે આ બધું છીનવીને તમે ઉદ્યોગપતિઓને બધાને આપવા માંગો છો.
બધા પુરાવા એમને.
એટલે કઈ નહીં દાદી, ઉપરવાળો બધું જોઈ છે. હા, અમે છે ને લડીશું, કુદરત કોઈને છોડશે નહીં.
હા, સાથ છે અમારો સાહેબ,
એક મિનિટ,
હા,
બધો સાથ છે,
એક મિનિટ.
હવે આતરડી તમારી દુખાવી છે, કુદરત કોઈને નહીં છોડે.
અમે સાથે રહીશું.
એ લોર્ડ કરજણ, જનરલ ડાયર જે બી હશે ને, આવનારા દિવસોમાં એમની હાથે અમે લડવા તૈયાર છે. એ રીતના બનવા માંગતા હોય તો અમે બી ભગતસિંહ, બિરસા મુંડા બનવા તૈયાર છે.
આ કલેક્ટરને બધો
અમે તે દિવસે જ પહેલી નોટિસમાં.
મજૂર છે સાહેબ.
બધા જ પુરાવા આપ્યા, છતાં અનદેખી કરી.
જે રીતે ચૈતર વસાવાએ આ વખતે હુંકાર કરી દીધો છે કે આવનાર સમયમાં જો હવે અમારી વાત સ્વીકારવામાં નહીં આવે અને અટકવામાં નહીં આવ્યું તો પછી આગળના દિવસોમાં સરકાર પણ જોઈ લે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.